હું અડે પછી જે એ કરવાનું હું મારતો એક તો ડોશી હવારામાં કાંઈ ખાય એને એક તો શીખો ચોખ્ખી લાઈન પી જાય અને મારા માટે રાખતી નહીં. અલ્યા તારી એક વાત તો ભૂલી જ ગયો, ડોશીએ કીધેલી લુગડો ધોવા માટે ચોકડી બનાવ તો ભૂલી જ જવું. અત્યારે ને અત્યારે તૈયાર કરવી પડશે, એના મારે તો ડખા થાય. જો લુગડો ધોવા માટે ચોકડી નહીં બનાવું તો એની લુગડો પટે મને ધોઈ નાખશે. હવે ઘરમાં પૈસા નહીં પડ્યા, નહીં ઈટો લાવવા પૈસા નહીં, કપચી લાવવા પૈસા. આવી મારે કરવું હું ચોકડી ચીજ ના બનાવી. અલે આ તારી આ વાલો જેવી પૈસાથી ને મગજથી કોમ કરશી. હવે જવા દો મને, હાય જવા દો, હું આવી ચોકડી બનાવું તમે જો.
એ છોકરા, અમે રંગુજી બે બજારમાં જઈને આવીએ.
હા કાકા. ચાલ.
ઘર મેલીને ચોય જાતો ના, રજા હતી.
હાલમાં આલુ દોરી પતંગ લેતા આવજો.
હા, એ તો હું લેતા આવ્યો.
હા.
છોકરા, તું ઘર મેલીને તો જતો ના, મુન બાલુબા બે બજાર જઈએ હો.
પતંગ આવજો કાકા.
અલે હજી ઉત્તરાયણની અઠવાડિયું વાર છે, ચો પતંગ લેવડાવવાનું હે? અને ઘર મેલીને તો જતો ના. લે તન ભૂંજા આપણા
કાકા, એ તો રમવું મારે.
ઓય રમી, હા તો ઘરની વાર રાખજો હોય, હું જાઉં. હા બાલુબા, હળો કઈ યાર.
હા, હું તમને બોલાવા જ આવતો હતો.
તમે કેટલું મોડું કર્યું? હળો, હતી આ સીધા જતા રહી આપણે સ્ટેશને. થર્ડ ગયો, થર્ડ પર આવી ગયા આપણે.
પછી રિક્ષામાં બેસી જઈએ.
હો.
તે બાલાજી
એ વાલાબા, મા કાકો ઘેર નહીં.
નહીં તા કાકો ઘેર?
ના.
હાય હું આવું તાણ રંગુબા ઘેર જઈને આવું હો.
રંગુબા ઘેર નહીં.
હાય તને જ ના ખબર રંગુબા ઘેર નહીં?
એના મા કાકો બે ચોક બહાર જ્યાય.
તો કાન જઈ?
એ મને નહીં ખબર.
અલે આ એક તો હવારાનમાં ચો જતા રહી ફોન ફોન. અને હું કહું છોકરા, હું કહું, હું તને 100 રૂપિયા આલું, તું મારે કોમ કરે.
શું કામ હતું? હા. હું કહો?
બોરા હું તને કહું, તારો જો પહેલા હું તને નિયમ કહી દઉં, તારા કોઈ કહેવાનું નહીં એ કોમ.
હા. હમ. હા.
તાર બીજો છોકરો બોલાવે તો બોલાય કે તું એકલો નહીં કરે કે બીજા બોલાવજે. પેલું રંગુ પણ ભૂંડ્યો નહીં લે, એને બોલાવી દેજે.
હા, એને હું બોલાવી.
તાર ભાઈબંધ જ છે ને, કોઈ કહેતો ના, કોઈ મારે ને તોય.
હા હા. હા હા.
હું તમને બે 100 100 રૂપિયા આલું હું, તમે બે મારું એક કોમ કરશો?
હા. હા, કરશું.
કરશો ને? લો ભળ, મારા ઘેર ચોકડી બનાવવાની હે ને, હા તે મારા ઘેર ચોકડી બનાવ, તને ખબર તો મારા પૈસા નહીં, હાલ પૈસા નહીં.
હા. હા. ના.
એટલે હું તને પ્લાનિંગ બનાવી ચોકડી બનાવવાનું, તું મોની તો મોની ને.
હમ. હા.
જે શું કરવા ખબર, આખા ગામમાં જોકણ હાજી ઈટો, હાજી હાજી ઈટો દેખો ને, એ કન તમારે ઓ તમારે ભૂંડને બેન જવાનું અને હું તમને બતાવું.
આખી.
લડવા નાટક કરવાનું, ઈથી બે ઈટો લઈને ડાયરેક્ટ ભૂંડને આગળ દોડતો ને તારે બે ઈટો લઈને એના પાછળ ઈટો મારતો ને એટલે દોડ મારવા નહીં હો, દોડતો એટલે એટલા એ બે ઈટો લઈને ઘેર મિલી જાય. પછી તારે દોડવા, પછી ભૂંડને તને મારવા આવે. એટલા રાગી રાગી લડતા લડતા માં ઘેર ઈટો ભેગી થઈ જાય ને એટલે તમે બેને 100 100 રૂપિયા અલગ આલે. પછી બીજું કોમ, જો અકર સિમેન્ટની ઠેલ્લો દેખાય ને, એ કમ બીજું નાટક કરવાનું આવે છે સિમેન્ટની ઠેલ્લાનું તો ઈ કન એટલે એ સિમેન્ટની ઠેલ્લો લાવશે ને એટલે બીજો બે સો સો રૂપિયા આલે બે નહીં સિમેન્ટની ઠેલ્લો મોને ને.
હમ. હા.
જા ભુન્ને બોલી જા.
એમ કપચી.
કપચી તો મારા ઘેર પડી છે લ્યા.
હા, તમે ભૂલ્યા બોલી આવો.
જા લેતા હું આટલો ઊભો. હવે મેળ પડી ગયો. આટલા તો ઈટો નહીં પડે ને, લઈ દઉં આટલે ઘેર. નહીં.
જલ્દી આયા વાલા બા.
અરે છોકરા, હું કહું, તમે સિમેન્ટ લાવતા નહીં આવડો.
હા. પેલા ઈટું તો લાવી દેવા દો.
અરે હું સિમેન્ટની પ્લાનિંગ કરી દીધી ને તો સારું હતું.
ના, પેલા ઈટું લાવી દેવા દો પછી કહેજો.
હા દાદા, બુનને કહી દીધું ને તું આવતા આવતા બધું કરી દીધું, બુનને ખબર પડી ગઈ.
હા હા
હો હો રૂપિયા આલું, કોઈ કહેતા ના હો.
હા
જો હું ઘેર જઉં હો.
હા. એ જલ્દી હટજે.
મેં કઈ ઈટો લઈ જોઈ.
અહીં હવે તાની કને ઈકન કોઈ નહીં હેડ જલ્દી.
જલ્દી જલ્દી.
આ તો 100 રૂપિયા મળશે. પુણ્ય આપણું પ્લાનિંગ ચાલુ કરી દે. તું આગળ દોડ ને હું ચેડી ઈટો લઈને દોડું હેડ. આગળ જતો રે, હું ઈટો લઈને આવું.
એટલે આના રંગુજીનો બાલાજીનો છોકરા ચમ લડી? કોઈ દાડો નતા લડતા. એ અલ્યા, મસ્તી ના કાઢો લ્યા, વગાડશો તો હમણાં ઘેર જશો ને મને ઘેર જો.
ને આ તારી વાર હું ચેડેથી આવું.
જોજે આ છે ચેટિંગ બેટિંગ પા મેઘલો મારવા જોઈ તો લે. આ મેઘલો મારશે ચોકન જઈ રોતા રોતા હો લડતા આપો લેવા દેવા.
અલ્યા હવારની બહુ ઈટો લાવી દીધી હો છોકરાએ. હવે ના પાડવી પડશે. આટલી ઈટો તો ચોકડી ડબલ ચોકડી વળી જાય એટલી. હવે અબ્બા લેવા ના પાડી દેવી પડશે મારે. વધારે નહીં લાવી નકર પછી પાઈ પડીએ.
લા.
અલે મેઘા, તમે તો બે બે ઈટો લાવતા ને ચાર ઈટો લાયા.
હા. એ વાલા ભાવ કરી ખબર હે? પેલા મેં એક જગ્યા મેં લ્યા અને ફેરથી બીજી બે લ્યા.
હા, બીજો આ પાણી પેલું જોઈ પી લો.
હવે પાણી પીવા તને તો.
હું કહું, કોઈ કહેતા ના. હું રીતે મેલ દઉં સાઈડમાં. એ તો મેલ દઈ. હેલો,
અને ભૂખ લાગી હો જબ્બર. શું ખવડાવશો કો?
ખાસી બધી ઈટો લાવી દીધી હો મેઘા.
હા, અને પૈસા?
પૈસા તો હું તમને ઓય બેહો, તમે વાત કહું. ઓય બેહો, પેલા વાત કહું. પાણી પી લો, શાંતિ થાક ખાઈ લો, તમે કહું.
હમ
ઓય જોઈ, તું પૈસાની ચિંતા ના કર.
હમ હમ.
થોડીક વાર તું થાક ખા, થોડીક વાર ચેડે તાર જવાનું કે નહીં સિમેન્ટ લેવા જવાનું?
જવાનું હોય.
સિમેન્ટ લેવા જોઈ ને એટલે તું સાયકલ લઈને જજે.
હા.
તાર સાયકલ ને એ સાયકલ લઈને જજે.
હમ. કોને? હા.
એ તો સિમેન્ટ પડ્યો ને અડધી ઠેલી, તો સાયકલમાં નાખી લાવતું રહેવાનું તારો.
હમ. હારું.
એટલે હા, હાલ નહીં જવું, થોડીક વાર ચેડે જા. એટલે થોડીક વાર ચેડે જાય ને અને સિમેન્ટ લાવી દે બે, એટલે બે ના ભેગા પૈસા તને 200 રૂપિયાનું તને ભેગા આલું.
હમ હમ.
હા, ચાલશે ને ભેગા આલું તો?
હારું. પછી એમ ના કહેતા મારા જોડે નહીં.
અલ્યા સી લે યાર, હું વાત કરી તું એમને તો મજૂરી કરાવું તમને. અને વાત આપડો તો આડા આવડા નાઈ ના જતા રખડવા.
હા.
હું તમને થોડી વાર ચેડે બોલાવા આવે ફેર અને પછી પૈસા આલે.
હારું.
જડા ઘેર થાક ખાવા જાવ તો.
હા
હા, નાહી ના જતા બા.
હા.
ઈટો તો આવી જઈ, હવે રાગી રાગી સિમેન્ટે આવી જા, આપણે ચોકડી બની જા, ડોશીની જફા જાય.
લેતો જઈને આયા બાલુજી.
બજારમાં.
બજારમાં હું એ હેડે પણ હું કહું, તમારા છોકરાની હોર તમને રાખતા મેઘાની?
હોરો રાખીએ.
અરે આ ઓહેન છોકરો નહીં ભૂન્યો, એને ઈટો લઈને વહે પડ્યો તો મારવા તેમ.
હા, તે તમારે સોડાવે ને?
હા, હું લે આ સોડાવું ભાઈ, તમારે હોર રાખવાની.
જેને તમે એમનો માગેવાન બને હોય યાર,
એટલે અમુક ગામનો આગેવાનો, તમારા છોકરાનો આગેવાન નહીં કોઈ વાતચીત કરો તમે તો.
તો છોકરો લડાતો સુડાવા તો પડી.
કોક તો સોડાવે.
તાણે
અલ્યા ભાઈ, હું હવે રાવણામાં સમાધાન કરાવવું હોય કરાવું. હવે જેના બારમાં ઠેકાણું ના હોય એ છોકરામાં તો ઠેકાણું હોય.
સારું ભાઈ, એડો અમે કાબુ રાખ્યું એડો.
હા, જો હેડો થાય, અમે બજારમાં જઈએ.
હલો આપણે
હા, ચાલ લે.
અલા ચોઈ ની બજાર જઈને આવી છીએ.
અને હું કહું, તા ભૂને નહીં, આ મેઘલ મહી નાખો.
હા, ઓવા
લે, ઈટો લઈને આવવા પડે તો ભૂન્યો.
હું વાત કરો તમે?
પણ એના બે લડી જ ના.
તાણે લડી જ ના કદી.
એટલે ઘણા શોખન.
લે તારી વાલુડી બધા કોઈ યાર, હવે હાલ જેણે કઈ ગયા મને.
એટલે સાચું કહું, મારા સ્ટેશન જવું મોડું થાય, તારે તો છોકરો કાબુ રાખો.
એક વાળી જેણે કહેવા આયા હતા.
એ હારું અમે રાખ્યું, હવે કોક કરવું પડશે બાલાજી.
તો રાખ્યું. આ બે ભેગા કરીને પૂછવું તો પડશે. રંગુજી, પેલા બે તો માર તો મારવો જ છે આના તો.
અરે અરે, એ ઉભો થા લે.
ઉભો થા લે તું.
હો કાકા,
તઈ પેલા લડતા હતા લે.
ચમ લડતા હતા
હા કાકા, લડતા નતા.
તો?
આ પેલા વાલોબા નહીં
પાલાપાન જવા દે સાઈડમાં. તમે લડતા હતા ચમ? લડતા હતા ચમ?
કાકા, ભાઈ કહું કહું વાગો પણ વાલાભાઈ મને કીધું તું ખબર હે, તમને હું 100 રૂપિયા આલું અને મારે ઘેર એટલું લાવવાની આખી આખી તમારા ભૂને બેન, તાર ભૂને એટલા એટલા ચેડી થાય અને મારવાની એક્ટિંગ કરવાની ખાલી,
હા, એના તમારા પાસે ચોરીઓ જ કરાવી.
અને અમને 100 રૂપિયા હાલવાના આવી.
હાલે 100 રૂપિયા.
ના, હવે હાલવાના આવી.
અરે મૂર્ખો, તમને ખબર ચમ નહીં પડતી? અહીં તો લડાય એટલે ચોરીઓ કરાવી તમારા પહાડ. હવે 100 રૂપિયા નહીં આલી, કશું નહીં આલી. બે બાર પર પણ ઈવન ઘેર જઈએ.
બે ત્રણ ડોય.
ઘર જાઓ, બે હારવા નહીં, ઘેર જા લે. ચાલો આપણે ઈવન ઘેર.
લે રંગુજી, આપણે એમ ભેગું.
આ તો આગલાની ભૂલ કાઢી નાખું. બા, તમે કોઈ બોલતા ના, ઈવન તરત કહી ના દેતા.
હા,
હું એમ પેલા દોઢું બોલું.
હારું. હોટ વાલાજી, કેવું હોય?
કેવી છે તબિયત પડી?
હા હાલ તો બેહો બેહો આવો.
મારા બેવને તમે કોમથી આવ્યો.
કોમની તો બેહો. અને હું કહું, તમે બે જણા ભેગા એટલે મારા ઘેર.
બે કે રંગુજી?
બાલુ પણ માંગા આટલે છે. હું એક વાત કહેવા આવ્યો હું.
અરે વાત બાત જવા દો, ચા મેલવરાવું હું.
નહીં મેલો ચા, નહીં મેલો.
500 રૂપિયા આલું.
ચા નહીં, પાણી પીવરાવું.
હા, કોકે યાર 500 રૂપિયા આલું.
લે 500 તેલ પીવા દે, તારે પાણી પીવો ને પેલા.
બે હાલ નહીં, પાણી હું પીને આવ્યો. 500 રૂપિયા આલું,
એ 500 રૂપિયા હું કરું? લાવ 500 રૂપિયા ફ્રીમાં હાલતા હોય તો.
પણ કોમ કરવું પડશે.
કોમ બોમ આપણામાં આવતું જ નહીં. 500 રૂપિયા ફ્રીમાં હાલવા જ કહો.
અરે ખાલી થોડું જ કોમ છે, વધારે નહીં, 2 મિનિટ 3 મિનિટ નું હોય.
તમે પહેલા કહી દઉં, ખેતરમાં મજૂરી કરવા આપણે જવા નહીં.
એટલે શેતીનું નહીં.
એટલે ગમે તે આપણે મજૂરી કરતા જ નહીં જો.
ના ના, આ પેલા જણાય નહીં.
હા, જેને ને હું કરું બોલો.
ઈવાને ના, ઈવાન ઘર આગળ એક દરવાજો પડ્યો લોખંડનો, એને ઉઠાઈ લાવવાનો માં ઘેર.
હવે તે શું કરવાનું?
એક વાત કહું, એ બધું આપણે કરતા જ નહીં. લોખંડનો દરવાજો હું ઉપાડું તો ચક્કર કેમ ભય પડ્યો યાર.
પણ તમને ને પૈસા ઓછા લાગતા છે તો 500 ના 1000 આલું.
પણ તમારે 500 રૂપિયા આલી.
500 ના 1000 આલું. ખાલી દરવાજો ઉઠાઈ લાવો.
એક કામ કરો, હું તમને 2000 આલુ, લેતા આવશો અહીંથી? લેતા આવશો?
મારે લાવવો હોય, તમારે નહીં લાવવો.
અલ્યા મારા હોય દરવાજા વગર પડી રહ્યું, તમે જો દરવાજો લઈ આલું, આપણે એવું કરતા જ નહીં. રંગા, તને સાચી વાત કહું, ચોરીઓનું હું કરતો જ નહીં. ચોરી આપણે કદી કરી જ નહીં.
ઓ તારી મૂર્ખા, તું તો ચોરી નહીં કરતો, મારા છોકરા પહાડ ચોરી કરાય, બાલુ બાર બે છોકરા પહાડ.
ના, તારા છોકરાને ચોરીઓ કરતા શીખવાડો.
તારો ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલ્યા પણ રંગુબા, મારી વાત
તું વાત તારી હું વાપરે? હું વાત હું વાપરે તારે હવે વાપરવા જેવું રહ્યું?
મારી વાત સાંભળો.
બા જૂઠું બોલો.
હા, સાંભળો બાલાજી સાહેબ, બેસો, હું તમને વાત કહું, આખી વાત કહું, શાંતિથી બેહો.
હજી છોકરો ને એનો ચોરીઓ કરતા શીખવાડે.
અલ્યા આ ચોરીઓ નહીં કરાય રંગુબા. હા, તમે બેહો, હું તમને આખી વાત કહું. જો
અરે એ તમે હું વાત વાપરાવો? માં નહીં વાપરે તમારી વાત, મારી વાત વાપરો પેલા.
હું
નાના છોકરાનો મગજ ખાલી ગલા જ જેવો આવી, એમાં સારું પાણી ભરે ને તોય ભરાય, ખરાબ પાણી ભરે ને તોય ભરાય.
અલ્યા પણ મેં ખરાબ પોણી નહીં ભરી, મારી વાત તો સાંભળો પૂરી.
હું વાત વાપરો?
ના વાલાજી, મોટા થઈને એવું જ શીખશી.
અલ્યા જો,
ચોરીઓ કરતા શીખતી.
હા શીખી વાત સાંભળો કે બંધ તો એક તો વાત કહું.
અત્યારથી આવી ચોરીઓ કરતા શીખવાડે.
અલ્યા
ના વાલાજી, આ ચેડીમાં મેઘલાને આવું શીખવાડે તો ઢૂઢા કાઢી દઉં.
હા હા, નહીં શીખવાડું આવી.
તાણા
આ તો તમે મારા ઘેર આયા ને કે ભાઈ હું એ બેઠા તો વાત નહીં કરતો.
તમારા ઘેર આયા, તમે મારા ઘેર આયા હોય, તમે તો આપતા વાળા જ હતા તમને.
એ એક વાત કહું, મેં ચોરી નહીં કરાઈ.
ચોરી જ કરાઈ ને તાન.
અલ્યા ચોરી કરાઈ ના કહેવાય યાર, પણ
તો કરાવી હતા.
ચોરી જ કહેવાય ને. કોક ના ઈટો લાવે, ચોરી જ કહેવાય તાન.
અલ્યા કોકના અહીંથી એટલે નહીં રહી યાર.
કની તાન તમારી
એ થપ્પી સરકારી થપ્પી, એવું કરવાનું.
ચોય સરકાર ટપી નહીં મંગાવી છે કોકની.
ના વાલાજી, તમારે ઈટો લાવી તો કઈ લઈ જવી હતી?
તાણ
તમારી તમે બાની તે કઈ લઈ જો ચિકન વાત કરો.
એ વાલાજી, બા મુ ના જો.
અરે રંગુબા યાર, જો લઈ જો આના મગજ ખરાબ કરી.
ઉપડો લો, આજ પછી આવતા નહીં કન ઓટો બોટો દેખાતા ના.
હા ડા, આજથી હવે નહીં, આજથી આપણે બે ભાઈબંધી ખતમ ભાઈ.
સારું કરી દેજો.
ના આવી વાત લઈને આવતા ના.
હો, આ દેખાતા નહીં કન.
હા, જતા રહો ભાઈ. આઈ જાય જો.
હા રંગુજી,
આ હું ને એનો છોકરા પાસે ચોરીઓ કરતા શીખવાડે.
તમે એવું મૂર્ખા જેવા ભાઈ બન રાખો.
હવે વાત પૂરી, હવે આપણી હવે બેવાની ભાઈબંધની પૂરી.